યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસના પૂર્વ દિવસે ગુજરાત રાજ્ય શિક્ષણ સંઘ તરફથી, આચાર્ય સંઘ તરફથી આજે રક્તદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સવારથી લગભગ 80 જેટલા રક્તદાન કરી ચૂક્યા છે. અને આ એક સમાજને મેસેજ છે કે ઘરે બેસીને પણ આપણે દેશની સેવા કરી શકીએ છીએ. તો આપણે આ બાબતે એક જાગૃત નાગરિક બનીએ, બીજાની સેવા કરીએ અને સૌનો સાથ, સૌનો વિકાસ કરીને ચાલીએ એવી અપેક્ષા. Thank you.